વાત કરીએ તો વડોદરાના ગોત્રી વિસ્તારમાં એક એવો વિડીયો સામે આવ્યો છે કે જેને જોતા જ સૌ કોઈ સ્તબ્ધ રહી જશે. વિડીયોમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે એક પાણીની નીક છે અને તેમાં એક સાપ દોડતો નજરે પડી રહ્યો છે. પાણીની નીકમાં પાણીનો પ્રવાહ પણ વહી રહ્યો છે અને સાપ સડસડાટ પાણીમાં દોડી રહ્યો છે. પાણીમાં કોઈ અવરોધ પણ ન નડતો હોય તેમ સાપ દોડી રહ્યો છે. આ વિડીયો જોઈને સૌ કોઈ સ્તબ્ધ થઈ રહ્યા છે. વિડીયો સામે આવ્યો ત્યારે આવી જ કંઈક સ્થિતિ અમારી પણ થઈ હતી. જોકે બાદમાં સામે આવ્યું કે આ કોઈ સાપ નથી, આ છે કરોડોની જાદુઈ છડી. પાણીમાં જે સડસડાટ દોડી રહ્યું છે તે કોઈ સાપ નથી, પરંતુ એક લાકડી છે અને આ લાકડી તમારા ધાર્યા કાર્ય પૂર્ણ કરી દેશે. આવો દાવો અમે નથી કરી રહ્યા, પરંતુ ચાર શખ્સે આ પ્રકારનો દાવો કર્યો. કહેવત છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આ ઘટનામાં પણ આવું જ કંઈ બન્યું છે. પાણીમાં દેખાતો સડસડાટ દોડતો સાપ એક લાકડી છે અને આ ચાર શખ્સો આ લાકડીને વેચવા માટે નીકળ્યા છે. ચારે શખ્સો માર્કેટમાં લાકડી વેચવા નીકળ્યા અને તેનો ભાવ રાખ્યો એક બે નહીં પરંતુ 27 કરોડ રૂપિયા. જી હા, 27 કરોડ રૂપિયાની લાકડી ગણાવતા ચારે શખ્સો લોકોને ડેમો બતાવવાના નામે 5 લાખ રૂપિયા પણ પડાવી લેતા હતા. જો કે આ સમગ્ર મામલાનો ભાંડો ફૂટતા પોલીસે ચારે શખ્સની ધરપકડ કરી છે. વિડીયો જોતા તમને પણ લાગશે કે શું ખરેખર લાકડી જાદુઈ છડી હશે, પરંતુ એમ નથી. આ લાકડી કોઈ જ કાર્ય પૂર્ણ નથી કરતી. તો આ તો માત્ર વિજ્ઞાનની દ્રષ્ટિભ્રમનો નિયમ છે અને વહેતા પાણીમાં લાકડી મૂકતા તે આ પ્રમાણે દોડવા લાગે છે. એટલું જ નહીં, લાકડીનો આકાર પણ મહત્વનો રોલ ભજવે છે. આ વિડીયો જોયા બાદ તમે પણ ચેતી જશો, ક્યાંક આવી ટોળકી જાદુઈ છડીના નામે તમને છેતરી ન જાય, કારણ કે માર્કેટમાં આવા કેટલાય ધુતારાઓ ફરે છે, તેનો કોઈ જ અંદાજો નથી. તો આ અંગે વધુ વિગતે વાત કરવા જોડાયા છે સંવાદદાતા જયંતિ. જયંતિ, જે પ્રમાણે કહી શકાય વડોદરાના ગોત્રી વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો છે, એક લાકડી છે જે પાણીમાં સાપની જેમ સડસડાટ ફરી રહી છે. શું કારણ હોઈ શકે તે પાછળનું ને આ વિડીયોની સત્યતા શું છે?
દીક્ષિતા, ચોક્કસ જણાવી દઉં કે આ દેશમાં જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારાઓ ભૂખે નથી મરતા, એ વાત સાચી છે. અને જે વડોદરામાં આ જે વિડીયો આવ્યો છે બધા જ લોકોને ચોંકાવનારો વિડીયો છે, કારણ કે લાકડી છે એ એકદમ સ્પીડથી સામી ગતિએ વહી રહી છે, એટલે લોકોને પણ એક આશ્ચર્ય છે કે આ વિડીયો ખરેખર શું છે. અને 5 લાખ રૂપિયા ડેમો દેખવાના અને 27 કરોડ રૂપિયા લાકડી ખરીદવાના, એટલે કહી શકાય કે ખરેખર લોકોને બેવકૂફ બનાવવાનો એક બહુ મોટો કારસો છે. અને 4 લોકો આમાં સંડવાયેલા છે કે જે લોકોને બેવકૂફ બનાવીને પૈસા લૂંટી રહ્યા છે. આખો સમગ્ર મામલો શું છે એના માટે કિરીટભાઈ શાહ જે રેશનાલિસ્ટ છે અને બહુ જ વિજ્ઞાનના પણ જાણીતા છે અને ગણિતના પણ જાણીતા છે, એ મારી સાથે જોડાય છે. હું ખાસ એમને પૂછવા માંગીશ કે જે આખો કિસ્સો છે સાહેબ, એ કિસ્સો શું છે અને કઈ રીતે લાકડી સામા પ્રવાહે વહી રહી છે?
જે લાકડી વહી રહી છે સામા પ્રવાહે નહીં પણ પાણીની દિશામાં જ વહી રહી છે, અને એ કિસ્સામાં કશું જ કંઈ છે નહીં, ફક્ત સાયન્સના થોડા કોઈ નિયમો છે, એ નિયમથી લાકડી વહી રહી છે. એક તો પહેલી કે લાકડી લાઇટ વેઇટ છે, એનું વજન બહુ ઓછું છે. બીજું લાકડીનો શેપ સર્પાકાર છે. સર્પાકારનો મતલબ કે શૃંગ અને ગર્ત, એક તરંગ હોય કોઈ તો તરંગ જેમ શૃંગ હોય અને ગર્ત હોય એમ ઊંચો અને નીચા બે ભાગ છે. જ્યારે લાકડીને પહેલી વખત પાણીમાં મૂકવામાં આવે છે, પાણીના પ્રવાહમાં મૂકવામાં આવે ત્યારે જે પ્રવાહ દિશામાં જાય છે એ બાજુ થોડો અંગૂઠો દબાઈ રાખવામાં આવ્યો છે. થોડો અંગૂઠો દબાવવાથી શું થશે કે પાણી એ પ્રવાહથી પાછળની બાજુથી લાકડીમાં પ્રવેશશે. જો અંગૂઠો પૂરેપૂરો દબાવશો તો વેક્યુમ થઈ જવાથી પાણી પ્રવેશશે નહીં, પરંતુ અંગૂઠો થોડો દબાયો છે અને એનાથી પાછળની બાજુથી પાણી પ્રવેશી અને એના મોઢા સુધી પાણી આવી જશે. પછી લાકડીને દબોડી દીધી છે અને ડૂબાડી દીધી છે. એટલે શું થવાનું કે પાછળના ફોર્સથી લાકડીને પાછળની દિશામાંથી ફોર્સ મળે છે અને ફોર્સ મળ્યા પછી જે શૃંગ અને ગર્ત છે એનો સર્પાકાર જે શેપ છે એ શેપની અંદર પાણી ઉપર અને નીચે થાય છે. પાણી ઉપર અને નીચે થવાથી એ લાકડી, પોલી લાકડીને ફરીથી વેગ મળે છે અને નવો વેગ મળવાથી એ લાકડીની ઓર સ્પીડ વધે જાય છે. વાસ્તવમાં વિજ્ઞાનના આ નિયમો છે અને નિયમો સિવાય કશું જ છે નહીં. એટલે એ ઓટોમેટિક લાકડી સ્પીડ પકડી સીધી દિશામાં જ ગતિ કરે છે. કહેવાનો મતલબ એ છે કે લાકડીના અંદર જે કોઈ સાયન્સના નિયમો છે એ માણસો અજાણ છે, નથી જાણતા, માટે 27 કરોડ રૂપિયા કે 5 લાખ રૂપિયા ડેમોના જે કંઈ લેવામાં આવે છે એ નરું ચીટિંગ છે અથવા એમનો લાભ લેવામાં આવે છે.
આ લાકડીને જાદુઈ લાકડી કહેવામાં આવ્યું છે, તો એવા બીજા કોઈ જાદુઈ બનાવ આજ સુધી કોઈ બન્યા છે કે જેને બહુ મોટી રીતે લૂંટી શક્યા હોય લોકો?
ના ના, એટલે જાદુઈ લાકડી જેવું કંઈ છે જ નહીં. વાસ્તવમાં પોલી લાકડી પાણીની અંદર ગતિ કરે છે એ કોઈ જાદુ છે નહીં. અને આજે ભારતમાં બધા ઘણા એવા જાદુઈ બનાવો બનતા જ હોય છે, જેવા કે હાથમાંથી પેલા કંકુ કાઢતા હોય છે, ચોખા લાલ કરી દેતા હોય છે, કંકુનું ચોખા લાલ કરતા હોય છે, પછી બધા ધૂણતા હોય છે, તેલમાંથી પૂરી કાઢતા હોય છે, તેલમાં હાથ ડબોળીને કાઢી લેતા હોય છે, અંગારા ઉપર ચાલતા હોય છે. આવા બધા અસંખ્ય ધતિંગો ચાલતા હોય છે. પણ વાસ્તવમાં બધી જગ્યાએ સાયન્સ કામ કરતું હોય છે અને જ્યાં ધતિંગ કરવાવાળા છે, જે આ લોકોની બનાવટ કરવાવાળા માણસો સાયન્સના બધા જ નિયમો જાણતા હોય છે અને એ નિયમો જાણતા હોવાથી એ પબ્લિક ઉપર એપ્લાય કરે છે. જ્યારે પબ્લિક આ કશું જ જાણતી નથી એટલે એમનો ચમત્કાર લાગે છે, એમનું જાદુ લાગે છે, એમનું કંઈક છે એવું લાગે છે. વાસ્તવમાં આવું કશું જ છે નહીં, સાયન્સના નિયમોથી જ કોઈ પણ કાર્ય બનતું હોય છે.
આ લાકડી છે એ લાકડીમાં જે શેપ આપવામાં આવે છે, શેપ આપેલો છે કે પછી કુદરતી શેપ છે?
કંઈ આપેલો શેપ હોય તો બી બની શકે છે અને કુદરતી શેપ હોય તો પણ આ બનશે. કેમ કે શેપના લીધે જે કોઈ એના ગુણધર્મો હોય એ અનુસરતું જ હોય છે. દાખલા તરીકે ચોરસ વસ્તુનો શેપ હોય તો એનું ક્ષેત્રફળ કે કંઈ પણ કાઢવું હોય તો આપણને ઈઝી પડતું હોય છે. આવા જ એક રામ નામના પેલા પથ્થરો આવે છે જેની અંદર હવા ભરેલી હોય છે, તો એ પથ્થરો તરતા હોય છે.
વાસ્તવમાં શેપ અને પાણીની ઘનતા, એ બેની ઘનતાનો જે ગુણોત્તર છે એક કરતાં જો ઓછો હોય તે વસ્તુ પાણી ઉપર તરે. એનું એક બીજું ઉદાહરણ કહું કે મોટા મોટા શીપ લોખંડના આટલું બધું વજન ભર્યા પછી, લાખો ટન વજન ભર્યા પછી બી તરતા હોય છે. કેમ કે એની ઘનતાને એની ઘનતાનો જે રેશિયો છે પાણી કરતાં ઓછો થાય છે, માટે તરતા હોય છે. જો પાણીની અંદર તમે આડી બ્લેડ મૂકો તો એ તરશે, પણ જો તમે બ્લેડનું ઊભી મૂકશો તો એ ડૂબી જશે. એટલે આ બધા સાયન્સના નિયમોથી આ બધું જ ચાલતું હોય છે. એમાં કોઈ અચરજ, કૌતુક, જાદુ કશું જ છે નહીં.
આપ એક રેશનાલિસ્ટ છો અને વૈજ્ઞાનિક છો, તો આ પ્રકારના જે ધુતારાઓ છે, બનાવ બને છે, એમને લોકોને શું સજેસ્ટ કરવા માંગશો તમે?
લોકોને ચોક્કસ એક વસ્તુ સજેસ્ટ કરી, શું આ શક્ય છે, આવું બની શકે? તમે તમારા મનથી વિચારો. તમને પોતાને કંઈ સમજણ ના પડે તો કોઈને કોઈ સાયન્સ અથવા સાયન્સ ભણતા સ્ટુડન્ટને અથવા પ્રોફેસરને એને પૂછો કે ભાઈ શું આવું શક્ય છે? દુનિયાની દરેક ઘટના, કોઈ પણ ઘટના બનતી હોય તેના પાછળ કોઈ પણ કારણ હોય છે, ચાહે એ કારણ સાયન્સનું હોય અથવા એને કોઈ ક્રિએટ કરવામાં આવ્યું હોય. ક્રિએટ કરવામાં આવેલું કોઈ પણ કારણ હોય જલ્દીથી પકડાઈ જશે. અને સાયન્સના કોઈ પણ કારણો છે સનાતન સત્ય છે, તમારા માટે, મારા માટે અને દરેકના માટે એ સત્ય છે. એટલે એમાં કશું જ વિચારવાનું હોતું નથી, એ સત્ય છે. પણ જો ક્રિએટ કરેલા કોઈ પણ કારણ હશે તો એ જે ક્રિએટ કરનાર માણસ હશે એ જ કરી શકશે, તમે એ વસ્તુ નહીં કરી શકો. એટલે તમે એને તરત જ પ્રશ્ન પૂછો કે ભાઈ આ તું કરી શકે છે, એ હું કરી શકીશ? એક બીજો પ્રશ્ન કે એની એક્શન રિપ્લે, એટલે એક વખત એને હાથમાંથી કંકુ કાઢે તો એને પકડી લો, ઉભો રહે, હવે તું ફરતી કંકુ કાઢ, તારાથી એ બનશે નહીં બને. અને માટે જ જાદુગરો, હું પોતે જાદુગર છું, એટલે જાદુગરો કોઈ પણ મેજિક બતાવતા હોય ત્યારે એનું શું કહેવાય, રિપ્લે, એટલે ફરી તમને બતાવતા નહીં. વન્સ મોર એમાં હોતો નહીં. ફિલ્મી ગીતોમાં વન્સ મોર થાય પણ જાદુમાં કદી વન્સ મોર ના થાય. કેમ કે એ બી એક સાયન્સ છે, બધી ગોઠવણી છે, ટ્રીક છે. એટલે કહેવાનો મતલબ એટલો છે કે દુનિયામાં જે કોઈ ઘટનાઓ બનતી હોય એના પાછળ પ્યોરલી સાયન્સ છે, સાયન્સ સિવાય કશું જ છે નહીં. અને એનાથી કદી પણ આપણે છેતરાવાનું નથી. કોઈ લોભી ધુતારા એના કે પછી શું કહેવાય ભુવાઓના આપણે શિકાર બનવાનું નથી. અને આપણે એક વખત મનથી વિચારી લઈશું કે આવું કેમ બને છે, પ્રશ્ન પૂછશો એટલે તમને ઓટોમેટિક જવાબ મળશે અને તમે દૂધતા લૂંટાળા બચી જશો.
દીક્ષિતા, આપણી સાથે હતા કિરીટભાઈ શાહ, કે જે પોતે જાદુગર છે, વૈજ્ઞાનિક છે અને ઘણા બધા વિષયોના તજજ્ઞ છે અને એને પોતાના જીવનમાં અનેક જાદુઓ કર્યા છે, અનેક લોકોને સાવચેત બી કર્યા છે. એમનું કહેવું છે કે આ માત્ર ને માત્ર એક સાયન્સ છે, કોઈ જાદુ નથી, કોઈ જાદુ છડી હોતી નથી. આ દુનિયામાં એવી કોઈ જાદુ છડી છે નહીં. માત્ર આ ધુતારાઓ છે, જે આપણો દેશ છે એ એક અંધશ્રદ્ધાનો બનેલો દેશ છે અને જે લોકો લૂંટવાનું કામ કરે છે એમાં કદાચ આ અહીંયા બહુ મહત્વનો ભાગ ભજવે છે. એટલે જે દેશના લોકો છે એ ખરેખર આ રીતે લૂંટાઈ રહ્યા છે. એટલે એક સાચો સંદેશો એમણે આપ્યો છે કે માત્ર સાયન્સ કામ કરે છે, કોઈ જાદુ હોતું નથી. જી દીક્ષિતા.
જી બિલકુલ જયંતિ, આપ જોડાયા, માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ગોત્રી વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો હતો, એક જાદુઈ લાકડી સાપની જેમ પાણીમાં ફરી રહી હતી, પરંતુ કેટલાક લોભિયા લોકોએ આ જાદુઈ લાકડીનો ખોટો ઉપયોગ કરી અને લોકોને ઉલ્લુ બનાવ્યા, તો સાથે જ કેટલાક લોકો પાસેથી કેટલાક નાણાં પણ પડાવ્યા. જાદુઈ લાકડીની કિંમત 1-2 કરોડ નહીં પરંતુ 27 કરોડ રાખી હતી અને માત્ર તેનો ડેમો જોવાના જ 5 લાખ રૂપિયા લેતા હતા. આવા લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. તો સાથે જ કહી શકાય કે કિરીટભાઈ શાહ તર્કશાસ્ત્રી આપણી સાથે જોડાયા હતા અને તેમણે પણ સંવાદદાતા સાથે આ અંગે વાતચીત કરી હતી. અને આ જાદુઈ લાકડીમાં કોઈ પણ પ્રકારનો જાદુ નથી, માત્ર ને માત્ર વિજ્ઞાનના નિયમો આની પાછળ કાર્ય કરે છે. એથી એમણે એક સંદેશો પણ આપ્યો છે કે આવા લોકોથી સતત બચતા રહેવું જોઈએ અને આપણી જે માનસિકતા છે, સામેના લોકો જે બતાવે છે તેને આપણે સાચું માની લઈએ છીએ, પરંતુ ક્યારે તેને પડકારવાની વાત નથી કરતા, તેને પડકારતા નથી તે વાતને, અને સામે સવાલ નથી કરતા, તેને લઈને આપણે પણ ક્યાંક ને ક્યાંક તે લોકો આપણો લાભ લઈ જાય છે.